વાર્ષિક પરીક્ષા ધોરણ 4 વિષય ગુજરાતી. આજે આપણે એનું પેપર અને સોલ્યુશન જોઈએ. પહેલો પ્રશ્ન છે કે આપેલ વાક્યોમાં શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા છોડી અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો એમાં પહેલામાં જવાબ આવશે, બોરસલીના ફૂલ ટગરના ફૂલની જેમ જમીન પર વેરાયા છે. બીજું, ગોફણ વાગતા પક્ષીઓ ચીસાચીસ કરી મૂકતા. ત્રીજું, બાળકોએ પરીને આજીજી કરી કે અમને રાક્ષસથી બચાવો. ચોથું, હું તો બીજા ગામમાં જાઉં તો પણ મારદડી રમવા માંડું. પાંચમું, ટોમ પથારીમાંથી બેઠો થતાં થતાં વિચારતો હતો. પ્રશ્ન 2, આપેલ અક્ષરમાંથી ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. એમાં બનશે ચોર, ચોટ, માટ, માંસ, રટ, માર વગેરે. પ્રશ્ન 3, પ્રશ્નોના જવાબ આપો. પેલું, ભિક્ષા માગવા જશો ત્યારે તમે શું બોલશો? ભિક્ષામ દેહી મૈયા. બીજું, નાગદમન કવિતામાંથી ડર લાગે એવું ક્યારે થયું? કેમ? જ્યારે શેષનાગ ફૂફાડા મારતો ત્યારે ડર લાગે એવું થયું, કેમ કે કૃષ્ણ જ્યારે પાતાળમાં શેષનાગની સામે ઊભા હોય છે ત્યારે શેષનાગ ક્રોધિત થઈ અચાનક ફૂફાડા મારે છે, તેથી આપણે ડરી જઈએ છીએ. ત્રીજું, નિયમ એટલે નિયમ. તમે કોઈ નિયમ લીધો છે? કેમ? હા, સવારે વહેલા ઉઠી કસરત કરવાનો નિયમ લીધો છે, કારણ કે કસરત કરવાથી આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. ચોથું, તમે જાદુગર બનો તો જાદુ કરતી વખતે કેવા કેવા મંત્ર બોલશો? અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર, ચાબરકા આબરાકા ડાબરા વગેરે તમે જે જાણતા હોય એ મંત્ર બોલશો. પાંચમું, તમને કયા કયા કામ કરવા ન ગમે? આમાં તમને જે કામ કરવા ન ગમે એ તમારે લખવાના છે. પ્રશ્ન 4, માગ્યા મુજબ જવાબ આપો. પહેલામાં આવશે, માનસી નૃત્ય કરી રહી છે. બીજામાં બેને પૂછ્યું, હું થોડીવાર ચૂનો લગાવું પછી પૂર્ણ વિરામ આવશે. ક, વાક્ય કયા કાળમાં છે તે જણાવો. ગઈકાલે શાળામાં રજા હતી, ભૂતકાળ. ડ, આપેલ વાક્યમાં બે વાક્ય ભેળસેળ થઈ ગયેલ છે, તેમને છૂટા પાડી ઉદાહરણ મુજબ સાચું વાક્ય બનાવો. તો ભૂલકાઓએ નાટક ગાયા કર્યા મોટાએ ગીત. તો ભૂલકાઓએ નાટક કર્યા, મોટાએ ગીત ગાયા. ઈ, ખાલી જગ્યામાં યોગ્ય સંયોજક મૂકો. વડીલોએ ચીંધ્યું અને છોકરાઓએ કામ કર્યું. પ્રશ્ન 5, આપેલ ચિત્રનું વર્ણન તમારા શબ્દોમાં કરો. આ ચિત્ર મેળાનું ચિત્ર છે. તેમાં એક ચકડોળ દેખાય છે, ફુગ્ગાવાળો દેખાય છે, તેમાં વિવિધ જમવાના સ્ટોલ દેખાય છે, લોકો મેળાની મજા લેતા હોય એવું દેખાય છે. પ્રશ્ન 6, દિવાળીની ઉજવણી વિશે 5 વાક્ય લખો અથવા તમે કરેલ બસની મુસાફરી વિશે 5 વાક્ય લખો. તો દિવાળીમાં અમે ઘરને શણગારીએ છીએ, દીવા પ્રગટાવીએ છીએ, રંગોળી બનાવીએ છીએ, પરિવાર સાથે ફટાકડા ફોડીએ છીએ, મીઠાઈ બનાવીએ, નવા કપડાં પહેરીએ અને એકબીજાના ઘરે મળવા જઈએ છીએ.
પ્રશ્ન 7, આપેલ વાક્યમાંથી યોગ્ય ભાવવાચક શબ્દ શોધીને લખો. પેલું, વિદ્યાર્થીઓ અવાજ કરે છે તેથી ગુસ્સાનો ભોગ બને છે, એમાં આવશે ગુસ્સો. બીજું, ભૂખ્યા લોકો પ્રત્યે કરુણા હોવી જોઈએ, એમાં આવશે કરુણા. ત્રીજું, વાંદરાની સામું જોઈ કૂતરું ડરી ગયું, એમાં આવશે ડરવું અથવા ડરી. ચોથું, વડીલો માટે આદર હોવો જોઈએ, એમાં જવાબ આવશે આદર. પાંચમું, મારો મિત્ર મને પ્રેમથી બોલાવે છે, એમાં જવાબ આવશે પ્રેમ. અહીં ધોરણ 4 વિષય ગુજરાતી પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.